જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આખી ડુંગળીનું શાક આપણે બનાવવાના છીએ. આખી ડુંગળીને હજી કાપા પાડવાના બાકી છે. આમાં પાણી નાખું છું અને આના એકના એક ડુંગળીમાં એક એક જ કાપો પાડું છું. આ ડુંગળીને કાપા પાડી દીધા છે. આ ધાણા અને આ લસણ વાટેલું છે, ટમેટાં, આ ગાંઠિયા, આ લસણની કટકી છે અને આ કાજુ બદામનો કટકીને ભૂકો બે ભેગું છે અને આ ખાંડ, મીઠું આ બે મસાલા, તેલ ને પાણી આ કુકરમાં બનાવવાનું છે. હવે આ ગાંઠિયા છે, પહેલાં મસાલો નાખી દવા આવડો ખાંડેલો અને પછી એમાં હું ગાંઠિયા થોડાક ખાંડી નાખું. ઝીણી સેવ લેવી હોય, ચણાનો લોટ શેકેલો લેવો હોય, ગમે એ આપણે લેવો હોય એ લઈ શકાય. મેં અત્યારે આ ગાંઠિયા લીધા છે અને આમાં ગાંઠિયા ખાંડી નાખું. વટાઈ ખંડાઈ ગયા છે, બહુ નથી ખાંડ્યા, કચરા ખાંડ્યા છે. લસણની કળી કળી ઓલામાં નાખવાની તેલમાં. આ બદામ ને કાજુનો ભૂકો, આ ટમેટા અડધી વાટકી અને ધાણા છે થોડા, 3 ચમચી ખાંડ, 1 ચમચી મીઠું. એ સ્વાદ પ્રમાણે તમારે જેવું સ્વાદમાં રાખવું હોય એવું. અને હળદર 1 ચમચી. અને ઓલા વાટેલા મરચાંમાં મેં ઓછું મરચું નાખ્યું છે વાટેલા લસણમાં, એટલે આમાં હજી 2 ચમચી નાખું છું મરચું. ચમચી નાની છે એટલે આમાં 2 ચમચી ધાણા જીરું. અને લીંબુનો રસ નખાય, પણ અત્યારે મેં ટમેટાં નાખ્યા છે, ખાટા જ છે એટલે લીંબુનો રસ નથી નાખતી. અને આમાં તેલ નાખ્યું દઉં. અઢી પાવડા તેલ નાખ્યું છે. હવે આ હું ડુંગળી આખી છે એ ભરી લઉં છું. શાક ડુંગળીનું વઘારું છું. કુકર મૂકું, લોયામાંય કરાય પણ અત્યારે હું કુકરમાં કરું છું. લોયામાંય તરત થઈ જાય ડુંગળીનું શાક. અઢી પાવડા તેલ નાખું છું. હું આ તેલ આવી ગયું છે ને, હવે રાઈ નાખીશું.
રાઈ નાખીશું. લસણની કળી મેં કાપીને મૂકી હતી, નાખું છું. અને લીલા સૂકા લાલ મરચાં બે, એક ચમચી હિંગ. મસાલો વેજો છે, એ મસાલાને અંદર પાણી નાખી અને આ ડુંગળી અંદર નાખી દઉં છું. એટલો રસો રાખ્યો છે ને બે વિસલ થવા દઈશ. હમણાં બે વિસલ થાય એટલે ઉતારી લેવાની. હવે આ બે સીટી થઈ ગઈ છે. ધીમા ગેસ મેં બે સીટી થવા દીધી હતી. અને હવે આપણે કુકર ખોલીને જોઈ જોઈ. જો, આ બે સીટીએ ચડી ગયું છે. હવે હું આ બાઉલમાં લઈ લઉં. હું આવી રીતના ડુંગળીનું શાક કરું છું, પણ બહુ સરસ થશે. તમે એકવાર મારી રીતના ટ્રાય કરી જોજો. અને ઉપર ફ્રેશ ધાણા નાખું છું. હવે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારે તમારા મિત્રો સુધી આગળ પહોંચાડજો.